DNTV, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના કામરેજ ગામ ખાતે CNG કારમાં એકાએક આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. જો કે આ આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. સુરત જિલ્લામાં વધુ એક કારમાં આગની ઘટના સામે આવી છે. સુરત જિલ્લાના કામરેજ ગામ ખાતે સિગ્નેટ મોલની નજીક GJ 05 RK 2669 નંબરની CNG કારમાં બોનેટના ભાગમાંથી અચાનક ધુમાડો નીકળવા લાગતા કાર ચાલકે સમય સૂચકતા વાપરી કાર ઊભી રાખી દીધી હતી અને તેઓ થોડે દૂર ચાલ્યા ગયા હતા. થોડીક જ ક્ષણોમાં કાર ભડભડ સળગી ઉઠી હતી. આ ઘટનાને પગલે આસપાસના વિસ્તારના લોકો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પાણી નાખીને આગને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા હતા. જો કે આગ કાબૂમાં ન આવતા કામરેજ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ઘટનાને પગલે સ્થળ ઉપર દોડી ગયેલ કામરેજ ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર ન મળતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. કાર ચાલક સુરતના પુણા ગામના ઢોલા હિરેનભાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.